નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 05/09/2024, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે, તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1540થી ઊંચો ભાવ 1688 રૂપિયા. કપાસની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. ઘઉં 510થી 565, ઘઉં ટુકડા 545થી 620. તુવેરની વાત કરીએ તો 1600થી 2234 રૂપિયા, ચણા 1340થી 1495, અડદ 1650થી 1876, મગ 1250થી 1657, ચણા સફેદ 1525થી 2941, વાલ દેશી 1400થી 1960, સિંગદાણા 1350થી 1560, મગફળી જાડી 1064થી 1278, મગફળી ઝીણી 1060થી 1190, એરંડા 1148થી 1194, તલી 2000થી 2549, સોયાબીન 870થી 905, તલકાળા 3020થી 3458, લસણ 3511થી 5550 રૂપિયા, ધાણા 1180થી 1450. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4250થી ઊંચો ભાવ 4800 રૂપિયા, રાઈ 1030થી 1270, મેથી 970થી 1290, વટાણા 1351થી 2404, રાયડો 970થી 1087. ડુંગળીની વાત કરીએ તો 280 રૂપિયાથી 880 રૂપિયા, કલોંજી 3000થી 3595. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1451થી ઊંચો ભાવ 1616 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1111, મગફળી જાડી 900થી 1166. તુવેરની વાત કરીએ તો 1550થી 1951 રૂપિયા, ચણા 1200થી 1391, ધાણા 1001થી 1351, ધાણી 1101થી 1441, ઘઉં 500થી 580, બાજરો 300થી 400 રૂપિયા, અડદ 1250થી 1781, રાયડો 900થી 986, મેથી 950થી 1071, સોયાબીન 800થી 861, મગ 1200થી 1421. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3850થી ઊંચો ભાવ 4531 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.